ગેરકાયદે દવાના જથ્થાને લઈ Vadodara માં તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. એનસીબી અને મધ્યપ્રદેશ પોલીસે Vadodara માં સર્ચ ઓપરેશન હાથ ધર્યું. રાવપુરામાં આવેલી ફાર્મા કંપનીના ગોડાઉનમાં તપાસ કરી. મધ્યપ્રદેશમાંથી ગેરકાયદે દવાનો જથ્થો ઝડપાયો. આ સમગ્ર મામલે તપાસનો રેલો Vadodara સુધી પહોંચ્યો. Vadodara ની ક્લોરોફિલ્સ બાયોટેક કંપનીના ગોડાઉનમાં સર્ચ ઓપરેશન. ક્લોરોફિલ્સ કંપની કોડેન બનાવે છે, દવા બનાવે છે, જેની સામે આ કાર્યવાહી થઈ છે. સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે. તો તપાસનો રેલો Vadodara સુધી પહોંચેલો છે. તપાસના તાર Vadodara સુધી પહોંચ્યા. સંવાદદાતા અલ્પેશ આપણી સાથે જોડાયેલા છે. અલ્પેશ, આ કેસના તાર Vadodara સુધી પહોંચ્યા છે, સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે, શું વિગતો?
હા, બિલકુલ ધ્રુવ, વાત કરવામાં તો મધ્યપ્રદેશ ખાતે પકડાયેલી જે દવાઓની તપાસ છે તેનો રેલો હાલ Vadodara ખાતે પહોંચ્યો છે. ફાર્મા કંપનીનું જે ગોડાઉન આવેલું છે ત્યાં એનસીબી અને મધ્યપ્રદેશની જે પોલીસની ટીમ છે તેમના દ્વારા સર્ચ હાથ ધરવામાં આવી છે. રાવપુરા વિસ્તારમાં આજે મધ્યપ્રદેશ અને એનસીબીની ટીમ દ્વારા ખેરુલ ફિલ્સ બાયોટેક્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીનું ગોડાઉન છે તેના ઉપર ગુપ્ત રીતે તપાસ છે તે હાથ ધરવામાં આવી હતી. તો કે આ કંપની દ્વારા કોડિટીન ફોસ્ફેટ નામની જે દવા છે તે બનાવે છે અને જેની ફેક્ટરી છે તે મધ્યપ્રદેશ ખાતે આવેલી છે. મધ્યપ્રદેશ ખાતે થોડા દિવસ પહેલા જ ગેરકાયદેસર જે દવાઓ હતી તેનો જથ્થો ઝડપાયો હતો અને આ મામલે હાલ રેલો છે તે Vadodara ખાતે પહોંચ્યો છે. તો કે હાલ Vadodara પોલીસને કોઈ પણ પ્રકારની સત્તાવાર માહિતી નથી આપવામાં આવી, પરંતુ જે રીતે દવાઓનો જથ્થો પકડાયો ત્યારબાદ એનસીબી અને મધ્યપ્રદેશની જે પોલીસની ટીમ છે તે અહીંયા Vadodara ખાતે પહોંચી છે અને સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. જી.
જી અલ્પેશ, જોડાવા બદલ આભાર આપનો.